નમસ્કાર મિત્રો, માર્ચ 2024 SSC બોર્ડની પરીક્ષાનું પરિણામ આવી ચૂક્યું છે, ત્યારે આજે આપણે ઉપસ્થિત છીએ SARDAR Patel એજ્યુકેશનલ ઇન્સ્ટિટ્યૂટના સ્ટાર બેચ પરિવાર સાથે. મિત્રો, આજે આ સ્ટાર બેચમાંથી એક વિદ્યાર્થી પંડ્યા જૈમીન રોહિતભાઈએ બોર્ડની પરીક્ષાની અંદર બોર્ડમાં સમગ્ર બોર્ડની અંદર સાતમા ક્રમાંકે સ્થાન મેળવ્યું છે. તો આવો આજે આપણે એમની સાથે પરિચય કેળવીએ અને મળીએ અને કેવી રીતે એમણે આ પરિણામ પ્રાપ્ત કર્યું છે. જૈમીનભાઈ, ખૂબ ખૂબ ધન્યવાદ, અભિનંદન, કોંગ્રેચ્યુલેશન.
Thank you sir.
આજના આપના પરિણામની અંદર આપે કઈ બાબતે ફોકસ કર્યું, કઈ બાબતો ઉપર ધ્યાન રાખ્યું અને કઈ રીતે આપ આ પરિણામ મેળવી શક્યા છો?
મેં સૌથી પહેલાં બધા સબ્જેક્ટના પાઠ્યપુસ્તકો પર વધારે ફોકસ રાખીને અને નવનીત જેવી જે પ્રકાશનો હતી એનો સહારો લઈને આખો કોર્સને 3 વાર 4 વાર રિવિઝન કરીને ત્યાર.
સ્ટાર બેચની અંદર આપ જ્યારે અભ્યાસ કરી રહ્યા છો ત્યારે કઈ એવી વિશેષ બાબત જેણે આકર્ષી હોય આપને કે જેના થકી આપના પરિણામમાં આપણને આટલો વધારો જોવા મળ્યો?
એક તો ક્લાસરૂમમાં શિસ્તબદ્ધ વાતાવરણ અને આ વખતે સ્માર્ટ બોર્ડ દ્વારા જે મેં સ્માર્ટ સ્ટડી કરી એ મને બહુ વધારે હેલ્પફુલ બની આ સ્કોર કરવામાં.
પ્રત્યેક સબ્જેક્ટના સબ્જેક્ટ ટીચર્સની ભૂમિકા આપની દ્રષ્ટિએ કેવી અને કેટલી રહી?
પ્રત્યેક સબ્જેક્ટના શિક્ષકોએ મારા ઉપર પર્સનલી ધ્યાન આપીને સમયાંતરે ડાઉટ સોલ્વ કર્યા અને પૂરેપૂરું મને ટોપિક ક્લિયર થાય એનું વિશેષ ધ્યાન રાખ્યું.
તો આપણી સાથે હતા પંડ્યા જૈમીનભાઈ રોહિતભાઈ. તો જૈમીને ખૂબ જ શ્રેષ્ઠ પરિણામ પ્રાપ્ત કરી અને SARDAR Patel એજ્યુકેશનલ ઇન્સ્ટિટ્યૂટનું નામ રોશન કર્યું છે. ના માત્ર એનું જ, પરંતુ સાથોસાથ પંડ્યા જૈમીનની સાથે આપણે જોઈએ કે આજે એનો પરિવાર પણ હર્ષની લાગણી અનુભવી રહ્યો છે. વાલીઓના વિશ્વાસની સાથે જ સદંતર કામ કરતી SARDAR Patel એજ્યુકેશનલ ઇન્સ્ટિટ્યૂટ હર હંમેશ વાલીઓના શ્રેષ્ઠ કારકિર્દી ઘડતર માટે સતત પ્રયાસ કરી રહી છે. નમસ્કાર, ધન્યવાદ.